Surat ના ચલથાણ બજારમાં ભીષણ આગ. જનતા બજાર નામની પ્લાસ્ટિકની દુકાનમાં આગ ભભૂકી ઉઠી. બંધ દુકાનમાં આગના ધુમાડા દેખાતા સ્થાનિકોમાં પણ નાસભાગ મચી. ફાયર સેફટીના એક પણ સાધન દુકાનની અંદર ન હોવાથી ભારે હાલાકી સર્જાઈ. 3 ગેસની બોટલ સ્થાનિકોએ બહાર કાઢી લેતા જોકે મોટી દુર્ઘટના ટળી હતી. પ્લાસ્ટિકની ચીજવસ્તુઓના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. બારડોલી પલસાણાની ફાયરની ટીમે આગ પર કાબુ મેળવી લીધો. તો સુરતના ચલથાણમાં જનતા બજાર નામની પ્લાસ્ટિકની દુકાનમાં આગ ભભૂકી ઉઠી હતી. આ દ્રશ્યો કે જે આગથી મોટા પાયે દુકાનની અંદર નુકસાન થયું છે. પ્લાસ્ટિક હોવાને કારણે પણ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અંદર ગેસની બોટલો પણ હતી, જો કે સ્થાનિકોની જાગૃતિના કારણે ગેસની બોટલો બહાર કાઢી લેવાઈ અને મોટી દુર્ઘટના ટાળી શકાઈ હતી. સંવાદદાતા મહેન્દ્ર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મહેન્દ્ર, ચલથાણ બજારમાં આગની ઘટના, જનતા બજારની નામની પ્લાસ્ટિકની દુકાનમાં આગ લાગી છે, ત્યારે હાલ શું આગ પર કાબુ મેળવી લેવાયો છે અને આગ લાગવાનું કારણ શું સામે આવ્યું?
ચોક્કસથી સુરતમાં આગનો સિલસિલો યથાવત છે. સુરતના ચલથાણ બજારમાં ભીષણ આગ લાગી હતી. જનતા બજારની નામની પ્લાસ્ટિકની દુકાનમાં ભીષણ આગ લાગી હતી. બંધ દુકાનમાં આગના ધુમાડા દેખાતા સ્થાનિકોમાં નાસભાગ મચી ગઈ હતી. ફાયર સેફ્ટીના એક પણ સાધનો દુકાનમાં નહીં હોવાના કારણે આગ પર પ્રાથમિક કાબુ મેળવવા મુશ્કેલ બન્યો હતો. ત્યારે 3 જેટલા ગેસના ભરેલા બોટલ સ્થાનિકોએ સમય સૂચકતા વાપરી કાઢી લેતા મોટી દુર્ઘટના ટળી હતી. પ્લાસ્ટિકની ચીજ વસ્તુઓના કારણે આગે ગણતરીની મિનિટોમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારે બારડોલી પલસાણાની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. 2 જેસીબી વડે પતરાનો જે સેટ છે તે તોડી નાખવામાં આવ્યો હતો અને જે ફાયર માટે જગ્યા કરવામાં આવી હતી. દુકાન કરતા મોટા ગેરકાયદેસર પતરાના સેટના કારણે આગ પર કાબુ મેળવવો મુશ્કેલ પડ્યો હતો. ત્યારે ચલથાણ બજારમાં ગેરકાયદેસર દબાણો મુદ્દા સામે ફરી સવાલો ઉઠ્યા છે. ત્યારે જે આગ લાગી છે તેની પર જે પાણીનો માળો ચલાવી આગ કાબુમાં લેવાનો હાલ પ્રયત્ન ચાલી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર મહેન્દ્ર સમગ્ર માહિતી આપવા બદલ.